कथा का तृतीय दिवस है और हम सब ने मिलकर के भगवान को 2 दिन मनाया है। 2 दिन भगवान गिरिवरधारी को, कृष्ण को मनाने के बाद आज हम सभी मिलकर के चौथे दिवस में, तृतीय दिवस में प्रवेश कर रहे हैं। कभी कभी होता है कि कथा में दिन कम पड़ते हैं, कभी कभी कहीं कहीं ऐसा भी होता है कि लगता है कि अब कथा विराम तरफ जाए तो अच्छा है। इसमें बहुत से कारण रहते हैं। जब कथा वक्ता और कथा कराने वाले यजमान दोनों का हृदय साफ हो, दोनों के मन में एक ही बात हो कि हमको सिर्फ और सिर्फ भगवान को मनाना है, भगवान को खुश करना है, उसके सिवा और कोई लक्ष्य ना हो, ना पैसा कमाने का, ना लोगों को खुश करने का। सुनिएगा गौर से। હા, જ્યારે તમારું લક્ષ્ય હોય ને કે તમે એક જ લક્ષ્ય રાખ્યું હોય કે તમારે ભગવાનને મનાવવા છે, એના સિવાય તમારે કશું કરવું નથી. કોના લક્ષ્ય હોય? એક તો વક્તાના અને બીજા જેમણે યજમાન બનીને બોલાવ્યા હોય વક્તાને કથા માટે, એમના હૃદયમાં એક જ ભાવ હોય કે ભગવાનને ખુશ કરવા છે, ત્યારે આ કથા સફળ થાય. જો તમારા હૃદયમાં ક્યાંક થોડુંક પણ ઉપર નીચે તમારી શ્રદ્ધામાં, તમારા વિશ્વાસમાં ડગુમગું થાય, એટલે ત્યાં કથાઓમાં વિઘ્ન આવવાના ચાલુ થાય. આપણી કથામાં ક્યાંય વિઘ્ન તો નથી જ, એટલે એટલી એની દયા છે. ત્રીજા દિવસની કથામાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ અને સંપૂર્ણ વિના વિઘ્ને આજે ત્રીજા દિવસમાં જઈ રહ્યા છે. આપણે ભગવાનને સુંદર સુંદર શબ્દોથી એવી રીતે મનાવીએ પ્રભુને કે પ્રભુ, અમે નાદાન છીએ, અમે મૂરખ છીએ, અમે અજ્ઞાની છીએ અને આટલી તકલીફ હોવા છતાં, આટલા અવગુણ હોવા છતાં તારા શરણે આવવાની કોશિશ કરી રહ્યા છે. હા, એક પ્રયત્ન કરી રહ્યા છે.